જેતપુરમાં યુવતીનો આત્મવિલોપનનો પ્રયાસ ડીવાયએસપી કચેરી બહાર આપઘાતનો પ્રયાસ કર્યો યુવતીએ પીણું પીધું અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો યુવતીની દુષ્કર્મની ફરિયાદ ન નોંધાતા હોવાનો આક્ષેપ છે જેતપુર વીરપુર જુનાગઢ પોલીસ ધક્કા ખવડાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીને છાવડતી હોવાના યુવતી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે વલ્લભ જાદવ સામે દુષ્કર્મનો આક્ષેપ કરવામાં આવ્યો છે પોલીસ તરફથી ન્યાય નહીં મળતા આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો હતો યુવતીને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે વિરપુર જેતપુર જૂનાગઢ અને રાજકોટ આ ત્રણેય ચારેય જગ્યાએ કમ્પ્લીટ કરેલી છે આ છોકરી છોકરી ઉપર કેટલું થઈ ગયેલું છે પણ કોઈ પોલીસ વાળા એને કમ્પ્લેટ કોઈ કરી અમે કઈ રીતે પણ એને કોઈ ન્યાય આપ્યો નથી જેથી કરીને આ છોકરી ને આત્મહત્યા કરવાની કોશિશ કરી કોઈ પોલીસ ખાતું કઈ કરતું નથી કેટલા ટાઈમ છે આ વસ્તુ અમે કરી કેટલા અમને પોલીસ વાળા ધક્કા કરી ધક્કા ખવડાવ્યા કે તમે માં જાઓ માં જાઓ આયા થાય માં થાય કોઈ પોલીસ વાળા કઈ કર્યું નથી અને આ છોકરી આત્મહત્યા કરવાની કોશિશ કરી છે અને એને કોઈ પોલીસ વાળા ન્યાય આપતું જ નથી બનાવશું બનાવ એની ઉપર બળતકાર થઈ ગયેલો છે અને ઈ છોકરા ફોલા એને એની ઉપર કરેલું છે અને આ બાબતે અમે પોલીસ વાળાને જાણ કરેલી છે કેટલા દિવસ કેટલો ટાઈમ અમે આ પોલીસ વાળાને જાણ કરેલી રાજકોટ પણ ધક્કો ખાય એવા કેટલી વાર જેતપુર પણ અહીં આવી એવા અમે ગોંડલી એટલી વાર ગયા હતા અને અમે એટલી વાર ગયા હતા પણ કોઈ પોલીસ વાળા હવે આવું કરેલું નથી કોઈ એને ન્યાય આપ્યો જ નથી કેટલું એને કીધું કે અમને ન્યાય આપો આ છોકરી માટે છોકરીની જિંદગી બરબાદ થઈ ગઈ છોકરી હવે દવાખાન માં પડી બળતકાર કરવાનો કોશિશ આત્મહત્યા કરવાની કોશિશ કરી કોઈ પોલીસ વાળું કઈ કરતું જ નથી અને અમે પોલીસ સ્ટેશન ને કેસ કરવા ગયા તો એ લોકો લેતા નથી પોલીસ ના પૈસા દીધા આપડે વિરપુર ના પોલીસ સ્ટેશન ને આવે વિજયભાઈ ગોયલ કરી એક બીજા ભાઈ લેખે કે નામ નથી આવડતું એ ભાઈ બે કેસ લેતા નથી એ બે કે જુનાગઢ જાવ જુનાગઢ જાય એમ કે બનાવ વિરપુર નો હોય વિરપુર જાય કે તમારે બનાવ જુનાગઢ નું એવી રીતે અમને આ ધક્કા ખવડાવે મારી બેન ને મોડા લગીને પોલીસ સ્ટેશન બેહાડે દસ થી અગિયાર વાગ્યા લગે ઉપર લઈ જાય ન્યાન ધમકી આપે કે તમને કેસ લઈ લો તમારો સમાધાન કરી નાખો હવે તમારા બધા પરિવાર ને ખોટા કેસ માં દાખલ કરી દે એવી રીતે બધું ધમકી દઈએ